શું પૂછ્યું છે અહીંયા? પૂછ્યું છે પચાસમાં ખજુરાહો જે નૃત્ય મહોત્સવ ઉજવવાનો ને એમાં કથક કલાકારોએ એક સાથે કથક નૃત્ય કરીને Guinness Book of World Record કર્યો છે. કેટલા કથક કલાકારો હતા? તો એમાં તમે મિનિસ્ટર ઓફ કલ્ચરની ટ્વીટ તમે જોઈ શકો છો. એમાં લખ્યું છે કે "Witness history unfold at the fifty Khajuraho dance festival." અહીંયા લખ્યું છે ચૌદસો ને ચોર્યાસી જે કથક છે ને આર્ટિસ્ટ, એમના દ્વારા કથક નૃત્ય ત્યાં કરવામાં આવ્યું અને Guinness Book of World Record કર્યો છે. એટલે કે જવાબ આવશે આ એ, ચૌદસો ને ચોર્યાસી કથક કલાકારો એકસાથે કથક નૃત્ય કરી અને Guinness Book of World Record બનાવ્યો છે. હવે આપણે અહીંયા એક તો ખજુરાહો વિશે ખ્યાલ હોવો જોઈએ. ખજુરાહો શું છે? તો કે ખજુરાહો છે ને એ મધ્યપ્રદેશના છત્તરપુર જિલ્લામાં આવેલું છે. જે ખજુરાહોનો છે ને એ એક મંદિરોનો સમૂહ છે, જે ચંદેલ રાજવંશો દ્વારા, કેમના દ્વારા? ચંદેલ રાજવંશો દ્વારા જે એમને બાંધવામાં આવેલું છે, જે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં છે. જે ક્યારે? તો કે ઓગણીસો ને છ્યાસીમાં જે યુનેસ્કોની યાદીમાં સમાવેશ થયો હતો. અને આ નાગર સ્ટાઇલમાં છે. કઈ સ્ટાઇલમાં? આપણને ખબર છે કે ઉત્તરમાં, નોર્થમાં નાગર અને સાઉથમાં દ્રવિડિયન અને મધ્યમાં છે બેસર. આવી ત્રણ પ્રકારની મંદિર સ્થાપત્યની ત્રણ શૈલી છે. એમાંની જે આ છે ને એ નાગર સ્ટાઇલમાં છે. અને અહીંયા છે ને હિન્દુ મંદિરો પણ જોવા મળે છે અને જૈન મંદિરો પણ જોવા મળે છે. એટલે કે અહીંયા હિન્દુ અને જૈન બંને મંદિરોનો સંગ્રહ છે, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. આ છે બેઝિક માહિતી છે ખજુરાહો વિશે. હવે આ કથક છે એ શું છે? તો કે કથક છે ને એ એક શાસ્ત્રીય નૃત્ય છે. ભારતમાં આપણને ખબર છે કેટલા છે? તો કે આઠ શાસ્ત્રીય નૃત્ય છે, જેમાં ભરતનાટ્યમ તમિલનાડુ, કથક છે ઉત્તર પ્રદેશ, કથકલી કેરેલા, કુચીપુડી આંધ્રપ્રદેશ, મણિપુરી મણિપુરનું, મોહિનીઅટ્ટમ કેરેલા, ઓડિસી ઓડિશાનું અને સત્રિય આસામનું. એટલે આપણને ખ્યાલ હોય છે કે આ છે ને એ શાસ્ત્રીય નૃત્ય છે. એમાંથી જે આ કથક છે ને, કથક જે ઉત્તર પ્રદેશવાળું કથક, એમના જે આર્ટિસ્ટો દ્વારા જે ડાન્સ પરફોર્મ કરવામાં આવે ને એને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સમાવેશ કરેલું છે. આ છે એની બેઝિક માહિતી. ધન્યવાદ.